ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, અધ્યયન સંપુટ ગણિત ધોરણ એક એકમ અગિયાર કેટલી વખત, બરાબર?
વખત.
ચલો, એમાં પેલા ચિત્ર જોઈ લો બધા, બરાબર? ધ્યાનથી શું શું છે બધું જોઈ લો પેલા, હા ને? હું તો પાંચ મિનિટનો સમય આપું તમને. એક બાજુથી બધું નિરીક્ષણ કરતું કરતું જવાનું, બે પાના પર જોઈ લેવાનું શું શું વસ્તુ છે. જોઈ લીધું બધાએ?
હા.
કૃષ્ણાબેન, જોઈ લીધું બેટા? પાક્કું? ચલો, એ શેનું ચિત્ર હશે તમે જોઈ રહ્યા એ બધા?
મેદાન.
મેળાનું. સરસ. મેળામાં ગયા છો તમે?
હા.
ક્યાં આગળ મેળામાં જાઓ છો?
આહોદ.
આહોદ, પછી તાજપુરા, સરસ.
તાજપુરા. બે બેન પછી મદાર. બેન ભમરગોડા.
મદાર, વાહ ભાઈ વાહ. પછી હે ભમરગોડા, એ ક્યાં આવ્યું?
ભમરગોડા. બેન એ તો રેલગાડી પાટડી ઉપર રહીને જવું પડે.
એવું છે એમ ને, સરસ મજાનું. ચલો, ત્યાં શું શું જોવા મળે? મે તમે મેળામાં જાઓ છો ને, ત્યાં શું શું હોય?
બેન ચકદર ફુગ્ગા ને બધું.
હા, ચકડોળ, પછી આદિત્ય શું હોય?
ફુગ્ગા અને ગાડીઓ મળે, બ બસ રમકડા.
હમ રમકડા મળે એમ. પાર્થ, તમે
બેન અને ગાડીઓ હોય ઉપર બેન ગોલ ગોલ ફરે.
સરસ. ચલો, હવે આ ચિત્રમાં જુઓ, ચિત્રમાં શું શું દેખાય પાર્થ, કહેજો મને.
જોકર, ફુગ્ગા, દુકાન, એક જ વસ્તુ.
સરસ. પછી હમ પછી આદિત્ય બીજું શું છે?
માણસ,
આદિત્ય કે હવે ચકડોળ,
ચકદો ચકદો, દુકાન, રમકડા, રમકડા, માણસ, ફુગ્ગા, જોકર.
સરસ. ચલો, પછી આ લાઈનમાં બીજા પાના પર શું જોવા મળે તમને? જોવો છો.
બેન પછી હે ને ઘોડા ઉપર બધા બેઠા હે.
હા, એક એક બોલો, એક એક બોલો ને બેટા.
ઘોડા ઉપર બેઠા હે માણસ, પછી રમકડા,
પછી રમકડા. ચલો, પછી બીજું શું જોવા મળે આદિત્ય? બસ.
બસ, રિક્ષા, સાયકલ.
પછી સરસ. જોઈ લીધું બરાબર? ચલો, હવે જોવો જોઈ ચકડોળ કઈ છે?
હવે જીના બેન
ચકડોળ બતાવો છે.
આયો.
ચલો, એમાં કેટલા ઝૂલા છે ગણો જોઈ.
છ છ છ ચાર પાંચ છ છ
કેટલા છે? છ. કેટલા છે? ચલો, એક ઝૂલામાં કેટલા છોકરાઓ બેઠા છે?
ચાર ચાર
ચાર ચાર. કેટલા છે? ચાર. ચલો, બે ઝૂલા હોય તો કેટલા છોકરાઓ થાય?
આઠ આઠ
આઠ. કેટલા થાય? આઠ. ચલો, હવે અહીં જુઓ પેલા આ ઝૂલો છે, બરાબર? તો આ એક, આ બે અને આ ત્રણ. આ ત્રણ ઝૂલામાં બધા થઈને કેટલા બાળકો હશે?
બાર.
બાર. ડાયરેક્ટ કેટલા છે?
ના
ચાર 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 ચાર. કેટલી વખત છે?
બેન બાર થઈને
બાર જ થાય, સાચી વાત છે. ચાર ચાર ને ચાર આઠ, આઠ ને ચાર બાર.
બાર.
ચલો, ચાર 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 કેટલી વખત છે?
ત્રણ વખત. કેટલી વખત છે?
ત્રણ.
ત્રણ વખત. સરસ. તો ચાર, જો અહીં જો સામે તમારા ચિત્રમાં જુઓ, જો આ ચાર, આ ચાર અને આ ચાર, ચાર ચાર ચાર. તો ચાર ને ચાર આઠ, આઠ ને ચાર બાર.
બાર.
કેટલા બાળકો થશે?
બાર.
બાર. ચલો મોટા ચકડોળમાં ચાર ઝૂલામાં થઈને કેટલા બાળકો થાય? ચાર ઝૂલા.
ચાર ઝુલામાં, ચાર ઝુલામાં.
હમ બોલો.
બેન અઠ્યાવીસ. બેન અઠ્યાવીસ.
તને ના આવડે બેટા, બાલવાટિકા ના આવડે, હજુ વાર છે તારે.
સોળ.
સોળ. સરસ. કેટલા થાય?
સોળ. સોળ.
ચાર વત્તા ચાર વત્તા ચાર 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 વખત.
બે બેન મેં બોલતેલો આ કોઈ ગણતેલો.
કેટલા છે ચાર બાળકો? ચાર વખત. તો ચાર વત્તા ચાર વત્તા ચાર વત્તા ચાર, તો ચાર ને ચાર આઠ. આમ ગણવાનું જો ના આવડે ને તો જો ચાર ને ચાર આઠ, આઠ ને ચાર બાર, બાર ને ચાર સોળ, ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ને સોળ.
ચાર ને ચાર આઠ. સોળ.
ચલો હવે વિરાજ નો વારો. વિરાજ, પાંચ ઝૂલા હોય તો કેટલા બાળકો થાય?
વીસ.
વીસ. સરસ. ચલો હવે જયેશ નો વારો. જયેશ, બે ઝૂલા હોય તો કેટલા બાળકો થાય?
બે આઠ.
આઠ. સરસ. ચલો હવે આપણે જાનવી નો વારો. જાનવી, આપણે ત્રણ ઝૂલા હોય તો કેટલા બાળકો થાય?
બે બે
બાર. સરસ. ચલો આદિત્ય નો વારો. આદિત્ય, પાંચ ઝૂલા હોય તો કેટલા બાળકો થાય?
પાંચ જુલા હોય તો વીસ.
વીસ. સરસ. વાહ ભાઈ વાહ. ચલો હવે આપણે જુઓ કે આ ચિત્રમાં જુઓ, આ બાજુ આવી જાઓ, બીજા પાનામાં જુઓ. ચલો પહેલા ચિત્રમાં કેટલી બસો છે?
બે.
બે. ચલો એક બસના બધા નાંગ જે આવડે ને આંગળી ઊંચી કરવાની. એક બસમાં કેટલા પૈડાઓ છે? ચિત્રમાં જુઓ, ચિત્રમાં જુઓ કેટલા પૈડા છે?
છ છ છ છ છ છ
છ. તો બે બે બસના કેટલા પૈડા થાય?
સાત બાર બાર બાર.
બાર. કેટલા થાય? બાર. જો કેવી રીતે? તો કે આ છ અને આ છ, તો છ કેટલી વાર છે? બે વાર.
બે.
તો છ ને છ બાર.
બાર.
ચલો રિક્ષા ગણો,
ચાર. ચાર.
રિક્ષા ગણો.
એક બે ત્રણ ચાર.
ચાર. ચલો ચાર રિક્ષાના કેટલા પૈડા થાય?
બાર. બાર.
બાર.
બાર.
ચાર કેટલી વાર છે? ત્રણ. ત્રણ કેટલી વાર છે?
ચાર.
ચાર વાર. સરસ. ત્રણ કેટલી વાર છે?
ચાર.
ચાર વાર. તો ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ, તો ત્રણ ને ત્રણ છ, છ ને સાત આઠ નવ દસ અગિયાર ને બાર. ચલો હવે આ ત્રીજા ચિત્રમાં શેનું ચિત્ર છે? ચલો હવે ત્રીજા ચિત્ર જુઓ. ત્રીજું ચિત્ર શેનું જયેશભાઈ? ત્રીજું ચિત્ર શેનું છે?
સાયકલ.
સાયકલનું. ચલો કેટલી સાયકલો છે ગણો. આ પટ્ટામાં અહીં જોવાનું, આ પાર્કિંગ કરેલું છે.
દસ દસ.
આ પટ્ટામાં કેટલી સાયકલો છે?
પાંચ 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 પાંચ.
પાંચ. અને આ સાયકલ આમાં પાંચ. તો પાંચ કેટલી વાર છે?
બે વાર એટલે દસ.
બે વાર. દસ. કેટલી સાયકલો થશે?
દસ.
દસ. ચલો એવું કીધું હોય કે દસ આ સાયકલ, દસ સાયકલના પૈડા કેટલા, તો કેટલા આવશે?
વીસ.
વીસ. સરસ. જો આ પાંચ સાયકલ છે તો પાંચ ને બે, બે છે પાંચ વખત, અહીંયા બે પાંચ વખત, તો દસ. કેટલા થશે અહીંયા? દસ પૈડા. અને આના દસ પૈસા, દસ ને દસ વીસ.
વીસ.
ચલો હવે સ્કૂટર ગણો.
સ્કૂટર બે બે સ્કૂટી અને તે દસ બે મેં તો બોલી દો.
હમ કેટલી ગાડીઓ થાય?
દસ.
દસ. બતાવો જોઈએ, કેટલી કેટલાની કેટલા કેટલાના જૂથ છે?
બે.
બે બે ના.
મેં તો એક એક ઘડિયાળ બોલી ગઈ.
સરસ. તો જો અહીંયા જો, પેલા જો, આ બે બાઈક, આ બે બાઈક, આ બે બાઈક, આ બે અને આ બે બાઈક થઈ ગયા ને બાઈક?
હા,
તો દસ બે બે ના કેટલા જૂથ છે?
બે ઘડિયાળ બોલી જાય બે બે પાંચ
કેટલા જૂથ છે? પાંચ. એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો કેટલી બાઈકો થાય?
દસ.
દસ. સરસ. ચલો હવે આ લાઈન જો, આ લાઈનમાં કેટલી ગાડીઓ પાર્કિંગ કરેલી છે? જો
છ.
કેટલી છે?
બે છ.
ચલો ઉપરની ઉપરની લાઈન છે ને એમાં કેટલી ગાડીઓ છે? જો છ.
છ.
નીચેની લાઈનમાં કેટલી છે?
છ.
છ. તો કેટલી?
બાર.
છ. છ કેટલી વાર છે?
બે વાર.
બે વાર. તો છ ને છ બાર. સરસ. ચલો ચલો હવે નાના ચકડોળમાં ઘોડા ઉપર બે બે બાળકોના કેટલા જૂથ દેખાય છે? ઘોડા ઉપર, ઘોડા ઉપર ઘોડો શોધો, ઘોડો શોધો, ઘોડો કઈ છે?
બે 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 બે.
આદિત્યભાઈ ગણો છો. ચાલો જી.
આ એક બે ત્રણ ચાર.
હમ આટલા લે, આટલા લે, ફરી ગણ. ચાલો
એક બે ત્રણ ચાર.
ચાર. કેટલા જૂથ છે?
ચાર.
ચાર. સરસ. ચલો ફુગ્ગાવાળા પાસે દસ ફુગ્ગા છે, તો દરેક રંગના કેટલા ફુગ્ગા છે? જોવો જોઈએ.
ઉગા બે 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 પીળા, બે ગુલાબી, બે લીલા, બે લાલ, બે બે વાદળી વાદળી.
ફુગ્ગાવાળા પા ફુગ્ગાવાળા શોધો. વાદળી. સરસ.
બે
દરેક રંગના કેટલા ફુગ્ગા છે? પણ દરેક રંગના ગણો, બબ્બે બબ્બે છે. કેટલા છે?
બબ્બે બબ્બે.
બબ્બે બબ્બે. જો બે પીળા, બે લીલા, બે લાલ, બે છે ને પિંક છે.
પિંક પિંક.
હા હા, ઇંગ્લિશમાં બોલે મારો દીકરો. સરસ. હા, જોરદાર.
બેન કારા બ્લેક કહેવાય, કારા બ્લેક.
કારણ શું કહેવાય?
બ્લેક.
અરે વાહ.
બેન
અને ધોળું હોય તો, સફેદ હોય તો
સફેદ ને સફેદ વાદળી વ્હાઈટ.
વ્હાઈટ કહેવાય. શું કહેવાય? ચલો હવે અહીં જોવે. ચલો હવે આપણે જો અહીંયા જો, આપણે જો અહીંયા આગળ જો કેટલા પૈડા છે અહીં જો, એક, બે, ત્રણ, ચાર.
ત્રણ ચાર
કેટલા રિક્ષા? એક રિક્ષાના કેટલા પૈડા હોય? ત્રણ.
ત્રણ.
તો અહીં તો ચાર રિક્ષા છે, તો કુલ કેટલા પૈડા થશે ચાર રિક્ષાના? ગણો ચાલો બધાય ગણતરી કરો.
બાર. બાર.
ચલો ચાર રિક્ષાના કેટલા પૈડા થાય? જાનવી બેન આમ ગણો, આમ બાર.
બાર. બાર.
સરસ. કેટલા થાય?
બાર.
કેટલા? જો એક રિક્ષાના કેટલા પૈડા હોય?
ત્રણ.
ત્રણ. તો એવી કેટલી રિક્ષા છે? તો કે એક, બે, ત્રણ, ચાર.
ચાર.
તો ત્રણ કેટલી વખત છે? ચાર વાર. તો ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ, તો ત્રણ ને ત્રણ છ, છ ને ત્રણ નવ, નવ ને ત્રણ બાર.
બાર. છ. છ. બાર.
તો અહીં બાર લખો. ચલો કેટલા લખવાના?
બાર.
બાર. તો ચાર રિક્ષાના કેટલા પૈડા થાય? બાર. સરસ. ચલો હવે પાઠનો વારો. પાર્થા ગાડી કેટલી છે? એક એક બધાને એક એક ઉદાહરણ સમજાવી દઉં, પછી તમારે જાતે લખવાનું છે.
છ.
ચલો બીજી હરોળમાં કેટલી ગાડીઓ છે?
બેન બેન હા હેલો હેલો મજુ બાર.
છ. તો છ કેટલી વાર છે? કેટલી વાર છે છ?
બે બે વાર.
બે વાર, તો છ અને છ, તો છ ને છ બાર લખો.
બાર.
ચલો બાર. છ બે વખત, તો છ ને છ બાર.
બાર.
છ બે વખત, તો લખો તો અહીંયા આગળ બાર. અને છ ગુણ્યા છ વત્તા છ બરાબર બાર.
બાર.
છ માં છ ઉમેરીએ તો કેટલા થાય? બાર.
બાર.
ચલો જયેશભાઈ આવે. બધાને એક એક ઉદાહરણ ફરજિયાત લખવાનું છે, પછી તમારે ચોપડીમાં લખવાનું, બરાબર? ચલો તમે આ બાઈક ગણો. ચલો જો આ અહીંયા આગળ કેટલી બાઈકો છે? આ બે કેટલા કેટલાના જૂથ છે?
બે. બે, ચાર, છ,
બે બે ના, સરસ. પછી છ ને બે
છ, સાત, આઠ, નવ, દસ.
આઠ, આઠ ને બે દસ. તો કેટલી સાયકલ થઈ? મોટરસાયકલ થઈ.
દસ.
જો આ આ આ આમાં જો અહીંયા બે બે, અહીંયા બે, અહીંયા બે, બે બે, તો બે કેટલી વાર છે?
બે, પાંચ વાર.
પાંચ વાર. તો અહીં લખ્યું ને બે પાંચ વખત, તો કેટલી સાહેબ કેટલી મોટરસાયકલ થાય?
દસ.
દસ. લખો બે, બે ને બે ચાર, ચાર ને બે છ, છ ને બે આઠ, આઠ ને બે દસ. બે વત્તા બે વત્તા બે વત્તા બે વત્તા બે, તો બે ને બે ચાર, ચાર ને બે આઠ, જઈ ને જો બે ને બે ચાર, ચાર ને બે છ, છ ને બે આઠ, આઠ ને બે દસ.
બે.
સરસ. ચલો હવે આપણે આવશે વિરાજભાઈ. વિરાજભાઈ આવશે. ચલો અમે અહીંયા આ છે ને એક મોટું ચકડોળ છે. આ આ ઝૂલામાં છ બાળકો એક સાથે બેસે છે, તો આ ચકડોળમાં છ ઝૂલા છે. કેટલા ઝૂલા છે? આપણે શીખી ગયા ને આગળ?
હા, આવડે શીખાયું.
હા, એવું જ છે. ચલો તો અહીંયા કેટલા લખીશું આપણે? એક ઝૂલામાં કેટલા બાળકો છે?
ચાર.
કેટલા છે ગણો.
એક, બે, ત્રણ, ચાર.
લખો ચાર વત્તા ચાર એમ લખો. કેટલી વાર ચાર લખશો?
છ.
છ વાર. સરસ. ચાર વત્તા ચાર વત્તા ચાર એમ છ વખત લખો. ચલો હવે ગણતરી કરો.
ચોવીસ.
ચોવીસ લખો, ચોવીસ. અહીંયા લખવાનું બેટા પહેલા. જો અહીં જો હવે કે એક ચકડોળમાં એક સાથે ચોવીસ બાળકો બેસી શકે, બરાબર? હવે આ બાળકોને જલેબી ખાવાનું નક્કી કર્યું. શું કર્યું ભાઈ?
જલેબી.
જલેબી ખાવાનું નક્કી કર્યું. તો હવે છ ડીશો જોશે ને આપણે આવી, તો દરેક ડીશમાં ત્રણ જલેબીના જલેબી આવે છે. કેટલી છે?
ત્રણ.
ત્રણ. તો આ બધી થઈને કેટલી જલેબી થશે? એ આવશે હવે જયેશભાઈ કરશે. ચલો ચલો જયેશનો વાર આવી ગયો. દીપક આવે, દીપક. ચલો દીપકભાઈ આવશે. બધાને એક એક ઉદાહરણ ફરજિયાત લખવાનું છે. નહીં આવડે તો શીખવાડે બેટા. ચાલ આવી જાઓ. ચલો આ જલેબીનું ગુજરાત કેટલા કેટલી જલેબી છે એક ડીશમાં? જુઓ ત્રણ, એક, બે ને ત્રણ.
ત્રણ.
તો લખો ત્રણ કેટલી વાર છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ વખત.
છ.
તો ત્રણ લખો. છ, ત્રણ વત્તા ત્રણ વત્તા એમ લખો.
ચલો હવે ગણતરી કરો. ત્રણ ને ત્રણ છ, છ ને ત્રણ, બધા ગણતરી કરવાની છે, કરો.
છ ને
ચલો નવ, નવ ને ત્રણ બાર, બાર ને ત્રણ
બાર, નવ, બાર, બાર ને ત્રણ તેર, પંદર,
પંદર. સરસ. ચલો પંદર માં ત્રણ ઉમેરો,
સોળ, સત્તર, અઢાર,
અઢાર. કેટલી થશે ભાઈ જલેબી?
અઢાર,
અઢાર જલેબી જોઈએ. છ વખત ત્રણ એટલે કેટલા થશે? છ ગુણ્યા ત્રણ બરાબર અઢાર.
અઢાર,
સરસ. ચલો હવે આવશે કૃષ્ણાબેન,
બે,
પછી તાર વાર. ચલો હવે કૃષ્ણાબેન આવ્યા છે. કૃષ્ણાબેનને ચલો આ આ ગણો. ચલો તમે રેકેટ ગણો, કેટલા રેકેટ છે? બે બે ના કેટલા જૂથ છે ગણો.
આઠ,
કેટલા થયા?
નવ,
લખો નવ. અહીં કેટલી વાર લખવાના પણ? કેટલી આ કેટલા? બે નવ વખત, એટલે બે વત્તા બે વત્તા બે એમ લખવાનું. લખો ચલો, બે વત્તા બે વત્તા બે કેટલી વાર લેશો? નવ વાર. ચલો હવે બધા બે આંગળી આમ ઊંચી કરો. ચલો બધા બધા ફરજિયાત બોલવાનું છે. ચલો હવે બે માં બે ઉમેરીએ તો કેટલા થશે?
ચાર, છ,
ચારમાં બે ઉમેરો ફટાફટ. છ ને બે, આઠ ને બે, દસ ને બે, ચલો બાર ને બે, ચૌદ ને બે, સોળ ને બે, અઢાર.
આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર,
લખો અઢાર. દસ ને આઠ અઢાર.
અઢાર,
ચલો બે કેટલી વાર છે? નવ વાર. તો બે ગુણ્યા નવ, તો બે નવા.
બે નવ અઢાર.
હા લખો ચલો. સરસ. ચલો હવે આવશે, કોનો વારો નથી આવ્યો? પ્રેમ આવી જાય. પ્રેમને આ રબર ગણવાના. ચલો પ્રેમ, આ રબર ગણો બેટા. કેટલા રબર છે એકમાં?
એક, બે,
એક એકમાં એક ખોખામાં કેટલા રબર છે?
એક, બે, ત્રણ, ચાર, ચાર, બે.
એક ખોખામાં કેટલા રબર છે? બે. લખો. બે કેટલી વાર છે ગણો પેલા. આ એક વાર, બે વાર, ત્રણ વાર અને ચાર વાર. તો લખો બે વત્તા બે વત્તા બે વત્તા બે. બોલો આઠ. સરસ. કેટલા રબર થશે? પ્રેમને ગણવા દો. ચલો પેલા બધા ભેગા કરે તો કેટલા રબર થાય? બે માં બે ઉમેરો પેલા.
પેલા તો મને આવડી જાય.
આવડી જાય ને?
હેલું હે હેલું હેલું.
સરસ. બે ને બે, ચાર ને બે, છ ને બે, આઠ.
ચાર, ચાર, છ, આઠ,
લખો આઠ. ક્યાં લખવાનું આઠ? અહીંયા આગળ લખો. આઠ રબર થાય. હમ પછી બે કેટલી વાર છે? તો કે ચાર વાર. તો ચાર વખત બે એટલે આઠ થશે. પછી ચાર ગુણ્યા બે બરાબર આઠ. અહીં લખો આઠ.
સરસ. ચલો, હવે આવશે કોણ આવશે હવે?
બેન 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 મેં
ચલ આવી જાઓ. તરુણ આવે. તરુણ, તરુણ પછી તાર વારો. કે મજા આવે એવું છે ને આદિત્ય?
બેન તાર ભાઈ મેં હા, તાર તારે ભાઈ મારો વારો.
મજા આવે ને? હા, તાર વારો. હા બેટા.
બેન, મારો મારો બાતારો.
ચલો, આ પેન્સિલના બોક્સમાં એકમાં કેટલા છે? જુઓ, કેટલી પેન્સિલો છે?
ત્રણ.
ત્રણ. તો ત્રણ ત્રણ કેટલી વાર છે ગણો. એક વાર, બે, ત્રણ, ચાર અને પાંચ વખત.
એક,
ત્રણ પાંચ વખત એટલે કેટલા થશે ગણો. ચલો, ત્રણમાં ત્રણ ઉમેરવાના, પછી ત્રણ પાંચ વખત ત્રણ ઉમેરવાના. ઉમેરો ચલો, ત્રણ ને ત્રણ એમ ગણતા જાઓ, સરવાળો કરતા જાઓ.
બેન બે મિનિટ ખબર.
કેટલા થયા?
પંદર.
પંદર. સરસ, લખો. ચલો, પંદર લખો. પણ અહીં લખો તો ખરા, એક ખોખામાં કેટલી પેન્સિલો છે? ત્રણ. તો લખો ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ, તો પંદર.
ત્રણ.
તો કેટલા થઈ? કેટલો જવાબ આવ્યો? જે જવાબ આવ્યો અહીં લખો.
પંદર.
તો લખો પંદર. પછી પાંચ વખત ત્રણ, તો કેટલા લખવાના? પાંચ વખત ત્રણ તો પંદર જવાબ આવ્યો. જે જવાબ આવ્યો એ લખી દેવાનો. ચલો, પછી પાંચ ગુણ્યા ત્રણ તો કેટલી પેન્સિલો થશે ભાઈ? પાંચ તેરી પંદર.
પંદર.
સરસ. ચલો, હવે આપણે તમારો વારો. ચલો, હવે આ તમારે શું કરવાનું? સફરજન ગણવાના. એક ટોપલીમાં હા તારો વારો બેટા.
બેન, ચાર.
એક ટોપલીમાં કેટલા સફરજન છે?
ચાર.
ચાર. સરસ. તો એવી કેટલી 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 વાર છે?
ત્રણ વાર.
ત્રણ વાર. લખો ચાર વત્તા ચાર વત્તા ચાર, તો ચાર ને ચાર આઠ ને ચાર બાર.
ચાર વત્તા ચાર, ચાર ને ચાર આઠ, નવ, દસ, અગિયાર, બાર.
લખો બાર. સરસ. તો ત્રણ વખત ચાર એટલે કેટલા થશે? બાર. ત્રણ ગુણ્યા ચાર તો ત્રણ ચોક પાંચ બાર.
બાર.
ત્રણ ચોક કૃષ્ણા વીરા, ત્રણ પંચા.
પંદર. બેન, લખાઈ ગયું.
હમ સરસ. ચલો, હવે કોનો વારો નથી આવ્યો?
બેન બેન બેન, આયો આયો આયો.
ચલાવી જા.
બેન બેન આવી ગયો.
ચલો, હવે અહીં જો તરુણ, આ બાજુ ધ્યાન. ચલો, હવે રિક્ષાના પૈડા જો. આ રિક્ષાના પૈડાની ગણતરી કરવાની છે. આ કેટલા, એક રિક્ષાના કેટલા પૈડા હોય?
ત્રણ.
ત્રણ, ત્રણ, ત્રણ. કેટલી વાર છે ત્રણ?
ત્રણ.
ત્રણ વાર લખો. ચલો,
નવ.
એક વાર તો લખેલું જ છે. એક વાર લખેલું છે એટલે આપણે હવે કેટલી વાર લખીશું? બે વાર. તો ત્રણ ને ત્રણ કેટલા થશે?
બે, છ.
છ. લખો, છ થશે. આ આ ગણવાનું ને બેટા.
ના બેન, બાર થાય.
ત્રણ ને ત્રણ છ, છ ને ત્રણ નવ. એને પેલું લખ છાપેલું છે ને, એક નહીં ગણ્યું, એને લખ્યું એ જ ગણ્યું. એટલે કેટલા પૈડા થાય ત્રણ રિક્ષાના? નવ. સરસ. ચલો, હવે તમારી જાતે ગણવાના છે, બરાબર?
બે બેન બે
ના, હવે તમારી જાતે નોટમાં ગણો બેટા. ચલો, એકવાર મસ્ત મજાની ક્લેપ કરી દો.
બેન.